તો કેમ છો મિત્રો? તો આજે આપણે વાત કરવાના છે પોલિનેશન માટે, કે પોલિનેશન શું છે ને એ કાકડીમાં કેવી રીતના કામ કરે તે. તો તમને એ બાબતે હું જરા બતાવી દઉં છું. તો આ મધમાખી જોવા, આ મેલ ફૂલ છે, એમાંથી આ રસ ચૂસે છે. હવે ઉડીએ આ જો, હવે એ આ આ પાછો બીજા મેલમાં જ બેસી છે. હવે આ જે છે આ ફિમેલ ફિમેલમાં બેસી. જો ફિમેલ ફૂલ એટલે કે જેના સાથે આ કાકડી છે તે. હવે આ પોલિનેશન આપણું રેડી અહીંયા બી છે. જો આ રહ્યા, આ ઉડી ગઈ. તો એમાં શું છે કે આ મેલ ફૂલ છે એ પછી પડી જશે તો સુકાઈને, ને આ જે છે આ ફિમેલ છે. હવે એ મધમાખી જે ખરી એ ફિમેલ ફૂલમાં આની અંદરથી રસ ચૂસી લે, એટલે કે આ જો અહીંયાથી આ જે વસ્તુ છે એનું આ પાવડર જેવું એ ચૂસીને પછી આ ફિમેલ કાકડી જે હોય, જે નાનલી કાકડી, કાં છે નાનલી કાકડી, જેમ કે આ રહ્યા છે આ. હવે એનું ફૂલ ખીલશે આ રહ્યું આ, એટલે એમાં મધમાખી મેલમાંથી આ ફિમેલમાં બેસવું જરૂરી છે. જો એવું નહીં થાય તો પછી આ કાકડી પીળી થઈ જશે ને પછી એ પડી જશે. તો એ પોલિનેશન કાકડીમાં ખાસ જરૂરી છે. તો એ પોલિનેશન થશે તો જ આપણું કાકડી લાગશે, જેમ કે આ રહ્યા છે. તો એના માટે પોલિનેશન જરૂરી છે. જેટલી મધમાખી હશે એટલું પોલિનેશન આપણું વધશે. આ રહ્યા ફૂલ, આ પડી ગયું ફૂલ જોવા. હા, એ મેલ ફૂલ બધા પડી જશે ને ફિમેલ ફૂલ જે હોય જેના સાથે કાકડી લાગેલી હોય નાની નાની આવીના, તો એ કાકડીમાં કન્વર્ટ થઈ જશે ને પછી એ મોટી થઈ જશે. તો એ પોલિનેશન થાય તો જ, એ નેચરલ પોલિનેશન છે. હવે એ નેચરલ પોલિનેશન નહીં થતું હોય ને મધમાખીની સંખ્યા ઓછી, તો પછી આપણે હેન્ડ પોલિનેશન કરવું જરૂરી છે. તો આ છે પોલિનેશન કાકડીમાં પ્રોડક્શન વધારવા માટે. ને અમારા ફાર્મમાં તો ભરપૂર મધમાખી છે ભાઈ, એટલે કાકડી કેટલી ભરપૂર. આ જોઈ લો કાકડી, આ આ બધી ફિમેલ છે, ફિમેલ ફ્લાવર્સ છે આ રહ્યા જો. હવે એમાં આપણે ઓલરેડી પોલિનેશન થઈ જ ગયું હશે. તો I hope કે તમને લોકોને ખબર પડી ગઈ હશે કે પોલિનેશન શું છે ને પોલિનેશન કેના કામ કરે. મેલમાંથી ફિમેલમાં પોલિનેશન થવું જરૂરી છે, તો જ જેમ ફિમેલ કાકડી જે ખરી નાની બેબી કાકડી એ મોટી થશે ને એ કાકડીમાં કન્વર્ટ થશે. એટલે કે જેટલું પોલિનેશન થશે એટલું આપણું પ્રોડક્શન વધશે. તો જેટલી મધમાખી હોય એટલું સારું પડે. આપણા ફાર્મમાં જેટલી મધમાખી હોય ને એટલું સારું પડે. તો મળીએ, thank you. Okay.